ને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. સરસ સરસનું વાતાવરણ અત્યારમાં ચોખ્ખું છે આજે બધું. મહાદેવ મહાદેવ મહાદેવ, કોઠિયા મહારાજ, કાચબા મહારાજ, જય હનુમાન, જય ગણપતિ બાપ્પા, જય શિવ શંકર ભોળિયાનાથ, મહાદેવ મહાદેવ. માતાજી. રામદેવભાઈ, કેમ છો?
આઈડિયા.
કેવું લાગે છે વાંચવાનું?
જરાય સારું નહીં.
હવે છે કેવું લાગે છે?
જરાય નથી સારું.
કા બસ એટલે
બસ. બસ એટલે બસ.
કાલની કોઈને આજે મોબાઈલ રાખ્યો હે?
હા.
ચાલો આપણે નાસ્તાની તૈયાર કરી. બધાને જય માતાજી કહી દો.
નાસ્તો કરાવવાનો.
માખી તમારા માથે ઉડે હે.
જય માતાજી.
હા,
ભાખરી બનાવવાનો.
ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ બધાની. કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે. સરસ. જો કાલે રાંદલમાં તેડા તમારે કિંજલબાની હતી, એમનો વિડીયો છે થોડોક, તો એ મૂકીશ. અને હમણાં થોડુંક કામકાજ વધી ગયું છે, એના હિસાબમાં વ્લોગ ઉતારવાનો ટાઈમ ઓછો મળે છે, એ બધું છે અત્યારે. એને હમણાં તબિયત પણ ખરાબ થઈ ગઈ છે, ઉધરસ શરદી હાથ બેહી ગયો છે, એટલા માટે આમ ગળું આમ અવાજ જાડો જાડો નીકળે છે, એટલે વ્લોગ ઉતારવાની મજા નથી આવતી. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં.
આજ તો હું કે છે, ઇન્ડિયાનો મેચ જોવે છે રામદેવ? જો ચાલો, હા, એ ચાલુ જ છે. હે રામદેવ, હું કહીશ તું?
હું
હું કહીશ તું?
કોને?
ચાલુ થાય મેચ, કોણ જીતશે, કોણ નહીં જીતે?
આજે ઇંગ્લેન્ડ જીતશે.
ઇંગ્લેન્ડ કેમ એમ? જાડેજો નીકળી ગયો એટલે?
ટીમ જ સારી નથી.
હા,
ત્રણ જણા એ રેવા દે, જીતશે ઇંગ્લેન્ડ, બસ બીજી કઈ.
ઇંગ્લેન્ડ જીતશે.
હમ
હમ ભાઈ, ઇંગ્લેન્ડ. મારા હિન્દુસ્તાન જિંદાબાદ થા, જિંદાબાદ હે, જિંદાબાદ
હમ रहेगा.
रहेगा रहेगा.
બસ બસ.
જોયે હે, હું છે હું છે?
મોતી પોરવતા જાય રે માં.
તમારા પરચા જોવા પડે તો મોતી પરવતા જાય રે માં.
સ્વામી ધારે દોરું ધણ ચડે ત્યાં ગાયું નો ગોવાળ રે માં.
સામી ધારે દોરું ધણ ચડે ત્યાં ગાયું નો ગોવાળ રે માં.
ગાયે સોરો નાખ્યો ગોવાળે કરી રે માં.
ગાયે ઈસોરો નાખ્યો ગોવાળે કરી રે માં.
મૂંગા આવ્યા તમારે ચરણે મૂંગાને વાસા જોરે માં.
મૂંગા આવ્યા તમારે ચરણે મૂંગાને વાસા રે માં.
તમારા પરચા જોવા પડે તો ગરબા ગાતા જાય રે માં.
તમારા પરચા જોવા પડે તો ગરબા ગાતા જાય રે માં.
સ્વામી ધારે દોરું ધણ ચડે ત્યાં ગાયું નો ગોવાળ રે માં.
સામી ધારે ધોરું ધણ ચડે ત્યાં ગાયું નો ગો એ ગોઢિયા એ લીલા ચણાની ચણોટણી ઝાંઝરનો ઝણકારે પાંગળાએ કોઈ કોયાઈનો રથ જો આંગળાને પગ દેજો દળવાના દાતાર. ચણાની ચણોટણી આઈ ઝાંઝરનો ઝણકાર.
રથે બેસીને આવે
એ રાંદલમાં સરસ છ લોટા, આ એક રાંદલમાંનો ને એક એની છાયા રાંદલમાંની, એટલે બે લોટા એટલે શણગારવામાં આવે.
એવું
આ આ રાંદલમાં અને પછી બેન, બે બેનું છે એટલે જોડી લોટાને તેડવામાં આવે.
હમ એટલે આમ એક જોડ બે જોડ, એટલે ચાર હોય તો ચાર તેડાય,
હા, આપણે એક લોટો ન તેડાય, બે જ લોટા તેડાય જોડી.
બે તેડાય.
હા, ઘણા બધા પૈસા થઈ. રામદેવભાઈ, મહાદેવ મહાદેવ.
હમ
કેમ છો ભાઈ?
જરાય મજામાં નહીં.
મજામાં? કેમ છો?
આ કોને દીધું?
ઈ પ્રયાગરાજથી પ્રસાદી આવી લખધીરભાઈ ઘરેથી.
કોને?
વિસુ નહીં,
બધાને કરી દીધું હે?
આપણા ઘરે દીધું ને રાજશ્રીવાન ઘરે દીધું ને મમાન ઘરે દીધું. હે, એ પ્રયાગરાજની પ્રસાદી બધા હાટું રાખવાની છે, એટલે બધાને સદબુદ્ધિ હારી દે.
આ તાંબાનું હશે ને?
હા, જો મસ્તી તાંબાની લોટી છે, સરસ પ્રયાગરાજની પ્રસાદ.
મારે કાલ જવું છે.
પ્રયાગરાજ <laughs> ચાલતી.
હમ.